swadhyaya 4.3 છે વિદ્યાર્થી મિત્રો, સંભાવના છે. આ દાખલા એવા છે કે તમે સમજશો તો જ આવડશે પરીક્ષામાં, ગોખશો તો નહીં આવડે. આપણે તમને સમજપૂર્વક સમજાવીશું, એટલે વિડીયો છેલ્લે સુધી જોજો. પહેલો દાખલો, એક ગળામાં વિવિધ રંગના ડબલ્યુ, આર, વાય, જી અને બી એમ 5 દડા છે. યાદચ્છિક રીતે ચોક્કસ રંગનો એક દડો ખેંચતો તેની સંભાવના કેટલી? હવે હું તમને શીખવાડું પહેલાં, એમના હું રકમ વાંચી ગયો, તમને ખ્યાલ નહીં આવ્યો હોય તો આપણે પહેલો દાખલો ગણીએ. હવે શું કહે છે, એક ગડો છે, બરાબર? એમાં કેટલા દડા છે? 1, 2, 3, 4 અને 5. તો કુલ પરિણામ કેટલા છે? કુલ પરિણામ કહો કે દડા કહો, તો કેટલા છે? 5 છે. કયા કયા? ડબલ્યુ, આર, વાય, જી અને બી, 5 દડા છે, બરાબર? આ લખ્યા 5, તો થઈ ગયા 1, 2, 3, 4, 5. યાદચ્છિક રીતે ચોક્કસ રંગનો એક જ દડો અંદરથી લેવાનો છે. ગડો છે એમાંથી એક દડો લઈએ તો તેની સંભાવના કેટલી? તો સંભાવનાનું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં મૂકવું જરૂરી છે તમે જ્યારે ગણો એટલે. તો એવું છે, જે તે ઘટના બનવાની સંભાવના ભાગ્યા કુલ પરિણામ. હવે ધ્યાનથી જોજો, જવાબ આવી જશે હાલ જ. તો સંભાવના બરાબર કુલ પરિણામ કેટલા મળે? તો 5 દડા છે વિદ્યાર્થી મિત્રો, તો 5માંથી ગમે તે દડો તમે ખેંચી શકો છો કલર, એટલે કુલ પરિણામ તો આપણને 5 મળે.
વિદ્યાર્થી મિત્રો, 6થી 8ના ગણિતના તમામ પ્રકરણના વિડીયો પ્રેક્ટિસ વર્કના બનાવેલા છે અને એનું પ્લેલિસ્ટ છે, તો એકવાર જોઈ લેવું.
તો આના અંદર શું કહ્યું છે? એક જ દડો ખેંચવાનો છે, તો ગમે તે એક દડો ખેંચો એટલે એક જ પરિણામ મળશે. તો જવાબ કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો આપણો? 1/5. તો વિદ્યાર્થી મિત્રો આ જવાબ છે 1/5. આવા 2-3 દાખલા તમે જોશો એટલે તમને વધુ અંદાજ આવશે. ચલો બીજો જોઈએ. એક ચક્રના 4 સરખા ભાગ ABCD કરેલા છે. ચક્ર ફેરવતો ચોક્કસ નિશાનીએ કયો ભાગ આવે એની સંભાવના કેટલી? તમે વિદ્યાર્થી મિત્રો ટીવીમાં ઘણી વખત જોયું છે રમતમાં, પેલું ચક્ર ફેરવ્યું અને નિશાની, તો કુલ પરિણામ અહીં કેટલા મળશે? જે નિશાની છે એના ઉપર ક્યાં એક એ આવે, કયો બી ભાગ આવે, કયો સી આવે, કો ડી આવે. તો સંભાવનાનું સૂત્ર લખવાનું, જે તે ઘટના બનવાની સંભાવના ભાગ્યા કુલ પરિણામ.
હવે કુલ પરિણામ કેટલા છે? 1, 2, 3, 4, ગમે તે આવે, પણ ચક્ર કેટલી વખત ફેરવવાનું છે? એક જ વખત. તો કેટલું આવ્યું જવાબ? 1/4. બરાબર. ચલો આગળ જોઈએ. હવે ત્રીજું, સિક્કો ઉછાળતો ઉપર છાપ આવે તેની સંભાવના કેટલી? હવે તમે તમારા ઘરમાં દરેકની પાસે સિક્કો હશે. સિક્કો હોય તો એક બાજુ તમને આપણે રાજા અને કોટો કહીએ અને ઇંગ્લિશમાં એને છાપ કહેવાય અને કોટો કહેવાય. એટલે છાપ માટે હેડ વપરાય, એટલે એચ આવે. શું કહેવાય? હેડ. હવે વિદ્યાર્થીને સિક્કો ઉછાળતો છાપ આવે તો બે કુલ પરિણામ કેટલા મળે? તમે સિક્કો એક છે તમારી પાસે રૂપિયાનો, એને ઉછાળ્યો સપોઝ, તો કો તમને હેડ આવે, બરાબર? હેડ એટલે છાપ આવે અથવા ટેલ આવે એટલે ટીલ એટલે કોટો આવે, બેમાંથી એક આવે, બાકીના કોઈ પરિણામ મળવાના નથી. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે કો હેડ આવી જાય, કો ટેલ આવી જાય. તો સંભાવના બરાબર છાપ આવે તેની સંભાવના બરાબર કુલ કેટલા પરિણામ મળ્યા? તો 1 અને 2, કુલ પરિણામ 2. એમાંથી એક કયું છાપ આવે એનું પરિણામ એક જ છે, તો ઉપર શું આવશે? 1 આવ્યો. બરાબર છે. એ જ રીતે જો સિક્કો ઉછાળતો કોટો આવે તેની સંભાવના કેટલી? તો ચોથો. તો કુલ પરિણામ કેટલા મળે? તમે સિક્કો ઉછાળો તો કુલ પરિણામ કો હેડ મળે અથવા ટેલ મળે. કોટો આવે એની સંભાવના, કાંટો આવે તેની સંભાવના, તો કુલ પરિણામ કેટલા મળે? કો હેડ આવે કો ટેલ આવે એટલે 2 થયા. એમાં કોટો આવે તો ટેલ હોય તો એક જ છે, એટલે એમાં જેટલો જવાબ આવશે 1/2 આવશે ચોથામાં. ચલો પાંચમો જોઈએ. આવું જોજો પાંચમો. એક ચક્રના 8 સરખા ભાગ કરેલા છે. હવે 8 ભાગ છે, બરાબર? એમાં 3 ભાગ લાલ છે અને 5 ભાગ લીલા છે. તો ચોક્કસ નિશાની આગળ લીલો ભાગ આવવાની સંભાવના કેટલી? તો લીલો ભાગ આવવાની સંભાવના ડાયરેક્ટ હું લખું છું, જુઓ. તો કુલ પરિણામ કેટલા મળશે? તો 8 ભાગ કરેલા છે એટલે નીચે તો.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6થી 8ના તમામ પ્રકરણની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
8 જ આવો વિદ્યાર્થી મિત્રો. હવે લીલા કેટલા છે જુઓ, 3 ભાગ લાલ છે અને 5 ભાગ લીલા છે. તો જેટલા ભાગ લીલા હોય એટલા ઉપર આવે, તો મળતા પરિણામ કેટલા આવે? 5. તો જવાબ કેટલો આવશે? 5/8. આ રીતે તમારે સમજવાનું છે. ઓકે, ચલો જવાબ આનો પણ 5 દાખલા પૂરા થયા. આપણે છઠ્ઠો, મને લાગે પેજ બદલાય છે. ઓકે, ચલો હવે છઠ્ઠો ધ્યાનથી જુઓ. એક ચક્રના 10 સરખા ભાગ છે, તેમાં 6 ભાગ સફેદ અને 4 ભાગ કાળા છે. ચોક્કસ નિશાની આગળ કાળો ભાગ ન આવવાની સંભાવના. ચલો ઓકે, હવે જુઓ કુલ પરિણામ, એટલે છઠ્ઠો નંબર આલું તો કુલ પરિણામ કેટલા મળ્યું? તો કુલ પરિણામ તો 10 સરખા ભાગ છે એટલે 10 થશે. તો સંભાવના કઈ છે? કાળો ભાગ ન આવે, તો કાળો ભાગ ન આવે એની સંભાવના છે. તો જે કુલ પરિણામ હોય એને તો નીચે જ મૂકીએ છીએ આપણે. હવે કાળો ના આવે તો બે ભાગ છે, કાળો ના આવે, સફેદ છે અને કાળો છે. હવે કાળો ના આવે તો કયો આવે? સફેદ આવે. તો સફેદ કેટલા છે? 6. તો ઉપર કેટલા મૂકવાના? 6. તો 6/10 આવ્યો વિદ્યાર્થી મિત્રો. પણ તમે ધ્યાનથી જુઓ, છેદ ઉડ્યું છે તો આપણે ગણિતમાં એક નિયમ છે, છેદ ઉડ્યું ત્યાં સુધી ઉડાડવાનું. 3 દુ 6, 2 પંચો 10, 2 2 ગયા, ઉપર શું વધ્યું? 3, નીચે શું વધ્યું? 5. તો છઠ્ઠામાં શું આવ્યું? 3/5. ચલો સાતમું જોઈએ. બે સિક્કા ઉછાળવા, તો રૂપિયાના બે સિક્કા લેવાના છે, બરાબર? બે સિક્કા ઉછાળશો, બંને પર છાપ આવે તો કુલ પરિણામ કયા મળ્યું? તમે જોજો, બરાબર, આ સમજ્યા જેવું છે વિદ્યાર્થી મિત્રો. બે સિક્કા ઉછાળ્યા, ચલો બંને હું અહીંથી ઉછાળી દીધા આમ, તો શું મળે? એક તો બંને ઉપર હેડ મળે એટલે બંને ઉપર છાપ આવી. બીજું શું થાય? બંને ઉપર ટેલ આવે એટલે બંને સિક્કા ઉપર કોટો કોટો આવી ગયા. એવું એ બને, પહેલા ઉપર હેડ આવ્યો અને બીજા ઉપર ટેલ આવ્યો, એટલે એક ઉપર છાપ આવી અને બીજા ઉપર કોટો આવ્યો. એવું એ બને, પહેલા ઉપર ટેલ આવી અને બીજા ઉપર હેડ આવ્યો. બસ આટલા પરિણામ મળે. ખ્યાલ આવ્યો? બંને ઉપર, આ અંગ્રેજીમાં લખ્યું છે મેં, બંને ઉપર હેડ આવે એટલે છાપ આવી, બંને ઉપર કોટો આવે, પહેલા ઉપર હેડ બીજા ઉપર ટેલ, બીજા પહેલા ઉપર ટેલ બીજા ઉપર હેડ, આટલા ચાર પરિણામ મળે. તો શું કહે છે? બંને ઉપર છાપ આવે, તો લખીએ બંને ઉપર છાપ આવે તેની સંભાવના.
કુલ પરિણામ કેટલા છે નીચે? તો 1, 2, 3, 4. હવે બંને ઉપર છાપ એટલે આપણને ખબર છે હેડ, તો બંને ઉપર હેડ એટલે આ એકલું જ પરિણામ છે. જો અહીં ટેલ છે, અહીં હેડ ટેલ છે, અહીં ટેલ હેડ છે, એટલે એવું પરિણામ કેટલું છે? એક જ છે બંને ઉપર. તો કેટલો આવ્યો? 1/4. બરાબર છે? ઓકે, એટલે આવું થોડું મગજ દોડાવવાનું છે વિદ્યાર્થી મિત્રો. ચલો આઠમો જોઈએ. બે સિક્કા ઉછાળતો બંને ઉપર કોટો આવે, તો આઠમાનો ડાયરેક્ટ જવાબ લખી જ દઈએ છીએ. બંને ઉપર કોટો આવે તેની સંભાવના. હવે બે સિક્કા સાથે ઉથેલો પરિણામ તો 4 જ મળવાના છે વિદ્યાર્થી મિત્રો. હવે બંને ઉપર કોટો તો કયું છે? બંને ઉપર ટેલ ટેલ એક જ પરિણામ આ મળે, તો ઉપર કેટલો આવ્યો? 1 આવ્યો. તો આઠમા દાખલાનો જવાબ કેટલો આવે? 1/4. આવું સમજ્યા છો તો જ તમને આવડવાનું છે. ચલો ઓકે, વિડીયો ગમતો હોય વિદ્યાર્થી મિત્રો તો લાઈક કરો. ચલો સાતમોય પત્યો, આઠમોય પત્યો, નવમો જુઓ. હવે પાસો ઉછાળતો ઉપર 5 અંક આવે તેની સંભાવના. હવે વિદ્યાર્થી મિત્રો તમે પાસો જોયો હશે, ચોરસ હોય અને ચોરસની આજુબાજુ નંબર આપેલા હોય, બરાબર છે? એ નંબર આપેલા હોય, તમે સાપ સીડી રમતા હોય તો પાસાની મદદથી રમતા હશો. તો કુલ કેટલા પરિણામ હોય, કુલ કેટલા અંક હોય એના ઉપર, કુલ કેટલા પરિણામ હોય? તો આપણને ખબર છે પાસા ઉપર કેટલા અંક હોય? 6 સુધી હોય તો એકડો હોય, બગડો હોય, તગડો હોય, ચોગડો હોય, પોચડો હોય ને છગડો હોય. 6 અંક હોય આપણને ખ્યાલ છે પાસા ઉપર. હવે પાછા ઉપર 5 આવે તો લખીએ પાસા પર 5 આવે તેની સંભાવના. હવે વિદ્યાર્થી મિત્રો કુલ કેટલા પરિણામ મળે? પાછો ઉછાળ્યો તો આમાંથી ગમે તે અંક આવે તો કુલ પરિણામ 1, 2, 3, 4, 5, 6 મળે. એમાંથી 5 અંક આવે તો 5 અંક કેટલી વખત છે? એક જ વખત છે, એટલે એકડો. ઘણા વિદ્યાર્થીઓ 5 હોય તો એ 5 મૂકી દે છે, પણ 5 નથી મૂકવાના, અંકની વાત કરી છે એટલે એક જ અંક છે, એટલે 1/6 આવશે. ચલો ઓકે, હવે દસમો જોઈએ. પાસો ઉછાળતો ઉપર એકી સંખ્યા આવે તો કુલ પરિણામ કેટલા મળે? પાસો ઉછાળો તો આપણે ઉપર જોઈએ એમ તો એકડો આવે, કો બગડો આવે, કો તગડો આવે, કો ચોગડો આવે, કો પોચડો આવે, કો છગડો આવે. એમાં એકી સંખ્યા આવે તો આમાં એકી સંખ્યા કઈ તમને ખ્યાલ આવવો જોઈએ. એકી સંખ્યા અને બેકી સંખ્યા. તો 1 એકી સંખ્યા છે, પછી 3 એકી સંખ્યા છે, 6 એકી, સોરી 5 એકી સંખ્યા છે, 6 તો બેકી થઈ ગઈ. તો એકી સંખ્યાની સંભાવના, એકી સંખ્યાની સંભાવના બરાબર કુલ પરિણામ કેટલા? 1, 2, 3, 4, 5, 6. એકી સંખ્યાના અંકો કેટલા? 1, 2 અને 3, તો ઉપર 3. પણ વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે છેદ ઉડે ત્યાં સુધી ઉડાડવાના. તો 3 એકા 3, 3 દુ 6, 3 3 ગયા, ઉપર શું વધ્યું? 1 ભાગ્યા 2. તો વિદ્યાર્થી મિત્રો, આ શું થઈ ગયું? આપણો જવાબ થઈ ગયો. હવે 11મું જુઓ. પાસો ઉછાળતો ઉપર અવિભાજ્ય સંખ્યા આવી. જો અહીં એકી હતી અને અહીં અવિભાજ્ય છે વિદ્યાર્થી મિત્રો, એટલે અહીં ખાસ ધ્યાન આપવાનું છે કે અવિભાજ્ય સંખ્યા કઈ કઈ છે. પાસો ઉછાળતો, નહીતર તમારી ભૂલ થાય. બરાબર છે? ચલો જોઈએ હવે. તો કુલ પરિણામ કેટલા મળશે પાસો ઉછાળો તો? એ તો આપણે ઉપર જોયું, કો એકો આવડે, કો બગડો આવે, કો તગડો આવે, કો ચોગડો આવે, કો પોચડો આવે અને કો છગડો આવે. એમાં અવિભાજ્ય અંક કયા કયા એવું કહે છે, કારણ કે અહીં અવિભાજ્ય પૂછ્યા છે. જો અવિભાજ્ય સંખ્યા, તો વિદ્યાર્થી મિત્રો એક તો વિશિષ્ટ સંખ્યા છે એટલે એ નહીં આવે, બરાબર છે? 2 છે એ અવિભાજ્ય છે, 3 છે એ અવિભાજ્ય છે, 4 અવિભાજ્ય નથી કારણ કે 2 દુ 4 થાય એટલે એ ના આવે, 5 અવિભાજ્ય છે, 6 અવિભાજ્ય નથી કારણ કે 2 તરી 6, બરાબર છે? એટલે આટલા અંક આવ્યા. તો અવિભાજ્ય સંખ્યાની સંભાવના બરાબર ટોટલ કેટલા થયા? 1, 2, 3, 4, 5, 6 થઈ ગયા. ઉપર કેટલા અંક છે? 1, 2, 3 છે. તો વિદ્યાર્થી મિત્રો, 11મા દાખલામાં શું આવ્યું? 3 ભાગ્યા 6. પણ આપણો એક નિયમ છે, છેદ ઉડું ત્યાં સુધી ઉડાડો, 3 દુ 6, ઉપર કશું નહીં એટલે 1 અને નીચે કેટલા વધ્યા? 2. તો વિદ્યાર્થી મિત્રો, 11મા દાખલામાં કેટલો જવાબ આવ્યો? 1 ભાગ્યા 2. ચલો 12મો જોઈએ. પાસો ઉછાળતો ઉપર અવિભાજ્ય ન હોય તો કુલ પરિણામ કેટલા મળે? પાસો ઉછાળતો એ તો લખવા જ પડે. આપણને ખ્યાલ છે કે એકડો આવે, બગડો આવે, તગડો આવે, ચોગડો આવે, પાંચડો આવે અને છગડો આવે. હવે અવિભાજ્ય ન હોય વિદ્યાર્થી મિત્રો, આગળ જોયું અવિભાજ્યમાં કયા કયા આવ્યા? 2, 3, 5. તો એ આ 2, 3, 5 આ એના સિવાયના લખવાના. તો અવિભાજ્ય ન હોય એવા એક તો એકડો આવશે, 2, 3 પછી 4 આવશે અને 6 આવશે. આપણે 2 ના લખ્યા, 3 ના લખ્યા અને 5 ના લખ્યા. તો અવિભાજ્ય ન હોય તેની સંભાવના.
એ નીચે 6 મૂકી દીધા. કેટલા કુલ પરિણામ? 1 2 3 4 5 6. અવિભાજ્ય ન હોય એવા 1 2 3, તો ઉપર 3. છેદ ઉડાડો, 3 2 6, ઉપર કશું નહીં એટલે 1 અને નીચે 2. તો કેટલો જવાબ આવ્યો બારમામાં? 1/2. ચલો 13મું જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો 13માં છે ને પત્તો છે. જે વિદ્યાર્થીઓ પત્તા રમતા હોય એને ઝડપથી ખ્યાલ આવશે, બરાબર છે? એવું નથી કહેતું કે પત્તા તમારે રમવા જોઈએ, પણ રમેલા હશો તો તમને ખ્યાલ આવશે. તો શું કહે છે? બરાબર ચીપેલા 52 પત્તા. તમે જુઓ તો પત્તા કેટલા હોય? ટોટલ 52 હોય. હું તમને પત્તા કેટલા હોય સમજાવું. જો કુલ એક કાળી હોય, એક ફલ્લઈ હોય, એક ચળકટ હોય અને એક લાલ હોય. આટલા કલરના પત્તા હોય. કાળીના 13 હોય, ફલઈના 13 હોય, ચરકટના 13 હોય અને લાલના 13 હોય. આ બધાનો સરવાળો થાય એટલે 13 ચોક 52 પત્તા થાય. આવું જુઓ શું કહે છે, આ તમને સમજ આપી પત્તાની. બરાબર ચીપેલા 52 પત્તામાંથી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચતો તે લાલની રાણી હોય. હવે વિદ્યાર્થી મિત્રો લાલની રાણીની સંભાવના. 52 પત્તા તમારી પાસે છે, કોઈ પણ એક પત્તું ખેંચો એટલે કુલ પરિણામ કેટલા મળે? 52. હવે એની અંદર લાલ હોય, અહીં લાલ પત્તા, એમાં 13 હોય, એમાં લાલની રાણી કેટલી હોય? એક જ હોય વિદ્યાર્થી મિત્રો. તો ઉપર કેટલા આવશે? 1/52. ચલો 14મું જોઈએ. બરાબર ચીપેલા 52 પત્તામાંથી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચતો તે ગુલામ હોય. જો કલર નથી લખ્યો ગુલામનો, ફરીવાર હું રિપીટ કરું છું, બહુ ધ્યાનથી જોજો. ગુલામ હોય, ગુલામને આપણે ગલ્યો કહીએ છીએ. ગુલામ હોય તેની સંભાવના. હવે ગુલામ ટોટલ તો કેટલો પત્તો હોય? 52 જ હોય. હવે ગુલામ વિદ્યાર્થી મિત્રો કલર નથી કહ્યો એટલે ગુલામ કાળીનોય હોય, ફલઈનોય હોય, ચળકટનોય હોય અને લાલનોય હોય, એટલે ચારમાંથી ગમે તે ગુલામ કહેવાય. તો અહીં કેટલા આવશે? 4. અહીં જો લાલનો ગુલામ કીધો હોય તો 1 થઈ જાય, ફલઈનો ગુલામ કીધો હોય તો 1 થઈ જાય, ચરકટનો કીધો હોય તો 1 થઈ જાય, લાલનો કીધો હોય તો 1 થઈ જાય. પણ અહીં તો ગુલામ જ લખેલું છે એટલે ટોટલ 4 થયા. હવે છેદ ઉડાડો તો 4 એકા 4, 13 ચોક 52, 4 4 ગયા, ઉપર શું વધ્યું? 1, નીચે શું વધ્યું? 13. તો આ 1/13 વિદ્યાર્થી મિત્રો જવાબ આવી ગયો. ચલો 15મો દાખલો. હવે વિદ્યાર્થી મિત્રો શું કહે? બરાબર ચીપેલા 52 પત્તામાંથી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચતો તે પત્તું કાળીનું હોય. જુઓ, હું કાળીની વાત કરી છે તો કાળીનું હોય, અહીં જ લખી દઉં છું, બરાબર જવાબ, તેની સંભાવના.
હવે ટોટલ પત્તા કેટલા હોય? 52. હવે એમાં કાળીનું કીધું છે, કાળીનું કયું કીધું નથી, એકલો કલર જ કીધો છે. જો કાળી, તો કાળીનો કેટલો પત્તો હોય? 13. તો આપણે અહીં કેટલા લખવા પડે? 13. તો 13 ચોક 52, ઉપર કશું નહીં એટલે 1 અને નીચે કેટલા? 4. તો વિદ્યાર્થી મિત્રો, આ કેટલો આવ્યો? 1/4. બરાબર છે. અહીં તમારો સ્વાધ્યાય પૂરો થાય છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને લાઈક કરજો.